જય શ્રી કૃષ્ણ બધાને. સવાર સવારમાં અમે વાડી આવી ગયા. જો માધવ હોતો એનું આમ જો માધવ, આમ જો બધાને જય શ્રી કૃષ્ણ કહી દેતા. રિશિત કાકા એમ કે જય શ્રી કૃષ્ણ ન આવડે. મસ્ત જો સવાર સવારમાં ગલગોટા ખીલી ગયા છે.
હે
ઠંડી છે, ઠંડી બહુ.
મમ્મી, પપ્પા કઈ ગયા?
હમ જાનમાં
હે હે
સવાર સવારમાં ગાય દોવા આવ્યા છે. ઠંડા ઠંડા વાતાવરણ છે બહુ.
પપ્પા કઈ ગયા? હે પપ્પા,
અને માધવ અમારા હારે આવ્યો સવાર સવારમાં. જો બધાને હાય કરી દે પેલા.
મમ્મી પપ્પા, મમ્મી પપ્પા કઈ ગયા?
મને નથી ખબર.
ચાનમાં જવું છે, ચાનમાં.
હે, બહુ ઠંડી છે.
મમ્મી કઈ ગયા?
થોડો થોડો આમ આછો આછો તડકો આવ્યો છે. હા, સારું હાલો, હમણાં જો ગાય દોઈ લઈએ.
મમ્મી ચીકુ ખાવું છે. મમ્મી ચીકુ ખાવું છે.
હમ ચીકુ ખાવું છે? અત્યારમાં ચીકુ ન હોય માધું, કાચા છે ચીકુ, બધા કાચા છે. જો ગાય બોલી, જો જો ભાઈ ભરી ગાય જો.
મમ્મી,
હાલો નાની નાની બદુડી જોઈએ આપણે. હાલ
નાની નાની બધું કઈ ગઈ.
નાની નાની બદુડી ક્યાં ગઈ?
એ બા, તમે ટીટી પાટી કોઈ તો
ભાષણ દેશે. શું થયું માધુ?
કોઈને
તું ખોઈ ને
ઓ મને મને તો કોઈ મને તે
તો તને જીભડો બહુ હાલે તારો જીભલો. હે
મને
જો બદુલી ઊભી છે ને ગાય ઊભી છે ને જો આમ જો સરા ભરા થઈ ગઈ છે ગાય. જો
નાની નાની નાની
જો નાની નાની બદુલી, જો
ના નાની નાની બધું.
બદુલી. લે લે લે, કેવી માથા ઉલાળ નો કાંઈ કરે માધુ. આમ જો સરા ભરા થઈ ગઈ છે મારી નાની નાની બદુલી. જો જો આને ભૂખ લાગી છે. જો જો
અરે ભૂખ લાગી છે
આને ભૂખ લાગી છે.
મમ્મી.
પપ્પા જો કોથળા ઉપર બિહારવા હાટું થી એના અહીંયા કોથળા માથે પડી રે. જો કેવી આસકા મારે છે,
હાથકા કેવી મારે છે,
કેવી માએ છે જો.
કેવી મારે.
આને આને બદુડી રમાડ, બદુડી કાંઈ ન કરે. હાલ
નાની નાની નહીં તો ઉપરમાં ઉપર ઓલાય નહીં મમ્મી, નહીં હું ઉપર નહીં
હાલ લે લે હાલ. હા હારે હાલ ગાય દો આવે ને જાવ લોહી પીવે.
નહીં નહીં ઉપર ઓલાય ને મમ્મી.
હાલો હવે ગાય દોવાનો ટાઈમ થઈ ગયો છે. ગાય દોઈ લઈને માથું બડબડ બડબડ કર્યા જ રાખશે.
મમ્મી લાય, મમ્મી ઉઈ દેવો તારો.
એ મને શું કહેશે ખબર છે? હું વીડિયો ઉતારું.
મમ્મી ઉ દેવો દેવો તારો લાય મમ્મી લાય.